સિહોરના સોનગઢ પીપરલા વચ્ચે મર્ડરની ઘટના બનવા પામી છે. જો કે મરનાર અને મારનાર બંને સિહોરના હોય તેવું અનુમાન છે. સોનગઢ પાલીતાણા વચ્ચે પીપરલા ગામ પાસેથી મૂળ સિહોરના દીપકભાઈ પ્રભુભાઈ ચૌહાણ, ઉંમર 40, રહેવાસી રાજગોર શેરી સિહોરવાળાની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. મરનાર છૂટક મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા, જેઓ આજે મિત્રો સાથે પીપરલા બાજુ ગયેલ હોય ત્યાં મિત્રો સાથે ઝઘડો થયો હોય અને હત્યા થઈ હોય એવું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. બનાવ સંદર્ભે સોનગઢ અને સિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાશને સિહોર સીએચસી ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. બનાવ સ્થળે અને સિહોર સીએચસી ખાતે કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાલ હત્યારાને શોધી કાઢવા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.